નડિયાદ કોર્પોરેશનમાં કર્મચારીઓના પીએફ મુદ્દે ડેપ્યુટી કમિશનર કરી સ્પષ્ટતા મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર ચેકથી ચુકવણી ભ્રષ્ટાચારના વિહોણા નડિયાદ મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોને ચેકથી કરાય છે અને કોન્ટ્રાક્ટરો કર્મચારીઓના ખાતામાં પીએફ જમા કરાવે છે ત્યારે આમાં ભ્રષ્ટાચાર કેવી રીતે થઈ શકે ડેપ્યુટી કમિશનર નડિયાદ સર કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવેલ કોર્પોરેશનના પ્રોવિડન્ટ ફંડ પીએફ મુદ્દે ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુદેડ પત્રકાર પરિષદ યોજી સ્પષ્ટતા કરી છે તેમણે જણાવ્યું કે નડિયાદ મહાનગરપાલિકાની તત્કાલીન નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોને ચેક પેમેન્ટ આપવામાં આવે છે જે કોન્ટ્રાક્ટરોની જવાબદારી છે કે તેઓ કર્મચારીના ખાતામાં પીએફ જમા કરાવે આ મુદ્દે ચાલી રહેલા ચર્ચાના અંતે ડેપ્યુટી કમિશનર ભ્રષ્ટાચારના આરોપોને પાયા વિહુણા ગણાવ્યા હતા અને આ લાવવા માટે માટે ચાલી ચાલી રહેલી પ્રક્રિયાને આપી હતી નડિયાદ મહાનગરપાલિકાના કર્મચારીઓના પ્રોવિડન્ટ ફંડની બાકી અંગે રહેલા અંત આજે ડેપ્યુટી કમિશનર રુદ્રે સુદેડ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પત્રકાર પરિષદમાં ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે પીએફ જમા કરાવવાની જવાબદારી આઉટસોર્સ માટે રાખવામાં આવેલ કોન્ટ્રાક્ટરોની છે કર્મચારીઓનું પીએફ એકાઉન્ટ ખુલાવ્યા બાદ મહાનગરપાલિકાને જે તે સમયની નગરપાલિકા પગાર મુજબ પીએફ જમા કરાવતા

આ ઉપરાંત કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવાયેલા છ મહિના પીએફ પણ જમા કરાવી દીધા છે અને ત્યાર પછીના સ્ટેજના પેમેન્ટ આપવાની પ્રક્રિયા પણ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે આ સમગ્ર મુદ્દો ફક્ત પીએફ પૂરતો છે અને પીએફ જમા કરાવવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની છે મહાનગરપાલિકા જે તે સમયની નગરપાલિકા કોન્ટ્રાક્ટરને ચેકથી પેમેન્ટ આપે છે આમાં અંદાજે પચાસ જેટલા કર્મચારી છે અંદાજે છ સાત લાખ રૂપિયાનું બિલ થતું હોય છે આ સમગ્ર ઘટનાક્રમ ભ્રષ્ટાચારનો કોઈ અવકાશ નથી તેવું ડેપ્યુટી કમિશનર રુદ્રેશ સુદેડે ભારપૂર્વક જણાવ્યું છે કોન્ટ્રાક્ટર બાબતમાં જે તે સમયે કોન્ટ્રાક્ટર ને નગરપાલિકા દ્વારા પેમેન્ટ આપવામાં આવે છે હાલમાં મહાનગરપાલિકા બાન્યા બાદ જે પેમેન્ટ છે મેં રેગ્યુલર કરી દીધેલ છે અત્યારના કોઈ ઇસ્યુ નથી પરંતુ જે તે સમયે જે નગરપાલિકાના સમયમાં કોન્ટ્રાક્ટરને રેગ્યુલર પેમેન્ટ થતું ન હોય કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીના એકાઉન્ટમાં રેગ્યુલર પીએફ જમા થઈ શકતો ન હતો મૂળ મુદ્દો આ છે જે તે સમયે જે નગરપાલિકા દ્વારા જે પેમેન્ટ આપવામાં આવે એ પણ ચેક દ્વારા આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરની ફરજ છે

જે પેમેન્ટ આપી નથી કોન્ટ્રાક્ટરને પેમેન્ટ આપવાનું બાકી હોય એ જેમ જેમ નગરપાલિકા દ્વારા પેમેન્ટ હાલમાં મહાનગરપાલિકા દ્વારા જે રીતે પેમેન્ટ એમને પગાર ચૂકવણું થતું જાય એ મુજબ એ પણ પીએફ જમા કરાવી દેશે અને કોન્ટ્રાક્ટરને પણ એ બાબતે નોટિસ આપેલી છે કે તમે એડવાન્સ જમા કરાવી દો પીએફ મહાનગરપાલિકા હાલમાં તમને જે બાકીના પેમેન્ટ છે એ તમને ચૂકવી દેશે આ દરમિયાન તમે એડવાન્સ જમા કરાવી દો અને કોન્ટ્રાક્ટર એમાં સમથ થયેલ છે એમને ખાતરી આપેલ છે કે અમે એડવાન્સ એમને પીએફ એના ખાતામાં જમા કરાવી દઈશું અને જમા કરાવશે એટલે અમે એનું રૂટીન જે અગાઉના બિલો બાકી છે એ પણ અમે એમને ચૂકવવાની ખાતરી આપેલ છે કર્મચારીઓ આવા લગભગ પચાસ ની આજુબાજુના કર્મચારીઓ છે આમાં ભૂલ આમ જોઈએ તો કશું કોઈની નથી અ સેલરી જેમ થતું જાય એ રીતે એનું પેમેન્ટ છૂટું થતું જાય અને કોન્ટ્રાક્ટર મહાનગરપાલિકા કે નગરપાલિકા કોન્ટ્રાક્ટર પેમેન્ટ આપે છે અને કોન્ટ્રાક્ટર એના ખાતામાં પીએફ જમા કરાવે એમાં ભ્રષ્ટાચાર કઈ જગ્યા આવે એ રાજકીય બાબતો હોય છે એમાં હું બહુ ડીપમાં ન જઈ શકું વહીવટી બાબતો ની બાબતે હું સ્પષ્ટતા કરી શકું